શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડના કેસમાં જે આરોપીઓ હતા તેમને જામીન મળતા હવે મૃતકોના પરિવારજનોમાં રોષ છે. પીડિત પરિવારોએ ગુજરાત હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવાની તૈયારી પણ દર્શાવી છે. પીડિત પરિવારોનું કહેવું છે કે કોઈ પણ સંજોગોમાં આરોપીઓને જામીન ન મળવા જોઈએ. હાઈકોર્ટે તાત્કાલિક આરોપીઓના જામીન નામંજૂર કરવા જોઈએ. ભોગ બનનાર પરિવારો માંગ કરી રહ્યા છે કે આરોપીઓને ફાંસીની સજા થવી જોઈએ. મહત્વનું છે કે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં હાઈકોર્ટે મહાનગરપાલિકાના અધિકારીઓ રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને આસિસ્ટન્ટ એન્જિનિયર જયદીપ ચૌધરીની જામીન અરજી મંજૂર કરી છે અને હવે આ જ મુદ્દે જે મૃતકો છે તેમના પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
TRP game ઝોનમાં અગ્નિકાંડમાં ત્રણ આરોપીઓના જામીન છે તે હાઈકોર્ટમાં મંજૂર થયા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક પીડિત પરિવાર છે તેમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આપણી સાથે પીડિત પરિવાર છે. દાદા, શું નામ છે તમારું?
મારું નામ અનિરુદ્ધસિંહ જાડેજા.
પીડિત પરિવાર છો આપ અને ત્રણ આરોપીઓને આ જામીન મળ્યા છે, ખરેખર શું હોવું જોઈએ?
જામીન ત્રણની કોઈને મંજૂર જ ન થવા જોઈએ. આજ એટલા ઈઠા ઈઠા જણા વયા ગયા, જામીન આ એટલા ટાઈમમાં કેમ મંજૂર કરીએ કે આજ એક દી પણ એવો અમારો નથી ઉગ્યો કે અમે ઘરે રોયા નથી, અને આજ એને જામીન મંજૂર થઈ જાય તો એક શરમજનક વાત છે.
ખરેખર શું સજા થવી જોઈએ, શું માંગણી છે તમારી?
એને કડકમાં કડક, અમને તો ફાંસીની સજા લગી એમ છે ત્યાં લગી ઓછી જ છે. અમે આજ 20-20 વર્ષના ગુમાયા હોય તો અમને તો હોય જ ને કે ભાઈ એને ફાંસીની જ સજા દઈએ અને એના બદલામાં એ જામીન મંજૂર કરી દઈએ તો આ સરકારને આમાં વિચારવું જોઈએ કે આ વસ્તુ યોગ્ય નથી.
સર, તમારો 20 વર્ષનો પુત્ર છે, આ ઘટનામાં ભોગ બન્યો હતો, આટલો લાલન પાલન કર્યું, હવે આરોપીઓને જામીન મળવા લાગ્યા છે.
જામીન તો એકઈને નો જ મળવા જોઈએ, ત્રણને નહીં પણ હજી પાસે એક કોઈ પણ આને એને ના મંજૂર કરે જામીન.
પ્રમાણે પીડિત પરિવાર છે, તમે શું કહેશો? જામીન આરોપીઓને મળ્યા છે, આજ તમે ભેગા થયા છો અને હવે સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી છે પણ
જામીન અત્યારે જે મળ્યા છે એમાં હજી અમારે આગળ સુપ્રીમ કોર્ટમાં જવા તૈયાર છીએ કે અત્યાર લગીમાં તનને મળ્યા છે તો અમારે વાંધા અરજી કે આગળ એ બાબતે અમે રહેવાના જ છીએ, પણ સરકારને માંગણી કરી એ આગળ હાલીને જો અમારા ભેરી રહીએ તો વધારે સારું.
સરકારને પણ તમે મુલાકાત કરી હતી. આખી આ ઘટના બની હતી ત્યારે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી પણ મળ્યા હતા તમને, ત્યાં શું રજૂઆત થઈ?
ત્યાં અમે 13 મુદ્દા મૂક્યા હતા અલગ અલગ કે આ બાબત એક ઈ મહિલી એક બાબત હતી કે ડે ટુ ડે હિયરિંગની, વધારે બીજી કઈ માંગણી ના, અહીંયાથી આપણને કઈ સપોર્ટ ન કરે તો કાંઈ નહીં, પણ એક કેસ ચાલવા માટે જે ડે ટુ ડે હિયરિંગ કરવાનું કરે આ એક તો કરી શકે ને સરકાર અમારા માટે.
શું લાગે છે, અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે, કેસ ચાલી રહ્યો છે, સંતોષ છે?
અત્યાર લગી તો સંતોષ નથી.
હવે આગામી શું રણનીતિ?
સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી.
જે પ્રમાણે પીડિત પરિવાર છે તે ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે વકીલ છે, પીડિત પરિવારોના વકીલ છે નરેન્દ્રસિંહ બાપુ, શું કહેશો, જે પ્રમાણે હવે પીડિત પરિવાર છે ફરી સામે આવ્યો છે, આરોપીઓને જામીન મળી ગયા છે?
પીડિત પરિવારોનું કહેવાનું થાય છે કે જે સમયે TRP ગેમ ઝોનમાં આગ ચાલુ હતી, અગ્નિ ચાલુ હતી, એવા સમયે હાલના જેને જામીન મળ્યા છે એવા આરોપીઓ બોગસ ડોક્યુમેન્ટ બનાવવા માટે થઈ અને તૈયારી કરી રહ્યા હતા. તેઓના જે રોલ છે એ સામાન્ય નાગરિક કોઈ ડોક્યુમેન્ટ બનાવે અને જ્યારે આવા અધિકારીઓ આવા ગંભીર બનાવમાં પણ કોઈ પણ જાતની સંવેદના રાખ્યા વગર આવા ડોક્યુમેન્ટ પોતાના અને ઉચ્ચ અધિકારીઓના બચાવ માટે થઈને કરતા હોય, તો આવા પ્રસંગોએ આવા બનાવોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે બનાવની ગંભીરતા જોઈ અને જામીન આપવા જોઈતા ન હતા. પરંતુ જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા પોતાના જામીન સંબંધેના ડિસ્ક્રિશનરી પાવર વાપરી અને આરોપીઓની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી, તે હુકમ રદ કરેલ હોય અને જે આરોપીઓ છે એને જામીન આપેલ હોય, તો જામીન જે આપ્યા છે એ આરોપીઓની આ બનાવ સંબંધેના તેના રોલ અને તેની ગંભીરતા સમજી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય જે આરોપીઓ છે અને તેની ઉપર જે ચાર્જ છે એ સામે અમે નામદાર સુપ્રીમ કોર્ટમાં આગળની કાર્યવાહી કરવાનું વિચારી રહેલ છીએ.
તો પીડિત પરિવાર પણ સામે આવ્યો છે. જે માંગણીઓ એ લોકોએ કરી હતી હજુ પણ ક્યાંક ને ક્યાંક પૂર્ણ નથી થઈ, તેમને પણ સંતોષ નથી લાગી રહ્યો, એટલે હવે તમને રોક્યા છે ને હવે આગળની કાર્યવાહી?
હા, હું આ કેસમાં પ્રથમથી છું અને નામદાર કોર્ટથી માંડી અને હાઈકોર્ટ સુધી આ મેટર જે છે એ હું લડ્યો છું. સંભવતઃ લગભગ તમામ બાબતોથી હું માહિતગાર છું. હવે જે સરકાર દ્વારા, મારી વિનંતી સરકારને એવી જ છે કે સરકાર દ્વારા જ નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય જે આરોપીઓને જામીન મળ્યા છે તેની વિરુદ્ધ તેમના જામીન રદ કરાવવા સંબંધીની કાર્યવાહી કરવામાં આવે અને પીડિત પરિવાર જે છે એ સરકાર સાથે રહેશે અને સરકાર આ ત્રણેય આરોપીઓ અને એ સિવાયના જે કોઈ જામીન અરજીઓ કરે તો એની અંદર અમે અમારો વિરોધ પ્રગટ કરીશું, કાયદાકીય મુદ્દાઓ ઉઠાવીશું અને આરોપીઓના જામીન નામંજૂર થાય તે સંબંધે અમે પૂરેપૂરી લડત આપીશું.
જે પ્રમાણે જે પીડિતોના જે વકીલ છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે, હાલ તો અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ કે સરકાર છે તે સુપ્રીમ કોર્ટમાં જાય અને આ આરોપીઓના જે જામીન છે તે રદ કરાવે, પરંતુ જો સરકાર છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે જ પીડિત પરિવારો સાથે જશું અને સુપ્રીમ કોર્ટમાં આ જે મેટર છે, જે કેસ છે તે લડીશું અને આરોપીઓના જામીન કયા પ્રકારે રદ થાય તે પ્રકારની કાર્યવાહી છે તે કરીશું. કેમેરામેન નિશ્ચિત સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.